ખાસ કરીને આજના વિડીયો આપણે વરાપ અને વરસાદ વિશેની બંનેની માહિતી આપવાની છે આવનારા દિવસમાં ધોધમાર વરસાદ ક્યાં પડવાનો છે તે પણ આપણે સમજવાનું છે સૌ તો હું આપને એ જણાવી દઉં કે આપણે જે રીતે પાછળના દિવસની વાત કરવા જઈએ તો બારથી ઓગણીસ તારીખ દરમિયાન વરાપના માહોલની વાત કરીએ મુજબ વરાપ જોવા મળી પણ એ પછી આપણે ઓગણીસ તારીખથી જે વરસાદનું અનુમાન હતું એ પ્રમાણે ઓગણીસ વીસ અને એકવીસ તારીખ એમ ત્રણ દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારની અંદર વરસાદ જોવા મળ્યા કોઈ જગ્યાએ છૂટાછવાયા જોવા મળ્યા તો કોઈ જગ્યાએ ભારે વરસાદ પણ જોવા મળ્યા છે રાજ્યની અંદર મોટા ભાગના વિસ્તારની અંદર વરાપનો માહોલ જોવા મળતો હશે હા એક એક ચોક્કસથી છે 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 કે મોટી સિસ્ટમ એ રાજસ્થાનના ભાગો પસાર થઈ એનો ગુજરાત ઉપર હતો કારણે અમુક ટકા ભેજ હશે એટલે હજુ પણ રાજ્યના છૂટાછવાયા વિસ્તારમાં આજે બાવીસ તારીખે પણ ઝાપટા પડ્યા હશે હવે આવતીકાલે ત્રેવીસ તારીખથી વાત કરવા જઈએ તો ત્રેવીસ ચોવીસ અને પચીસ એ જે આવનારા ત્રણ દિવસ છે એમાં ઓલ ઓવર ગુજરાતની અંદર આમ તો વરાપનો માહોલ જોવા મળશે એક દક્ષિણ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારની અંદર હળવા ભારે ઝાપટાઓ નોંધાઈ શકે જેમાં દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓનો સમાવેશ થાય છે ઉત્તર ગુજરાતના પણ પાટણ મહેસાણા બનાસકાંઠા સાબરકાંઠા અને અરવલ્લી જેવા ભાગો છે કે એની અંદર હળવા સામાન્ય છૂટાછવાયા ઝાપટાઓ નોંધાઈ શકે છે કચ્છની અંદર પણ ખાસ કરીને પાકિસ્તાન બોર્ડર લાગુ વિસ્તાર છે તેમાં આવનારા ત્રણ દિવસ સુધી સામાન્ય ઝાપટા નોંધાઈ શકે છે બાકી કચ્છની અંદર પણ ઓલ ઓવર વરસાદ છે એ આવનારા ત્રણ દિવસની અંદર ખાસ કોઈ જોવા નહીં મળે સૌરાષ્ટ્રની અંદર પણ આ જ પ્રકારની પરિસ્થિતિ રહેવાની છે સૌરાષ્ટ્રની અંદર પણ કોઈ કોઈ જગ્યાએ છૂટાછવાયા ઝાપટા જોવા મળે બાકી સૌરાષ્ટ્રનું હવામાન પણ સૂકું રહેવાનું છે એટલે આવનારા ત્રણ દિવસ જોવા જઈએ તો ઓલ ઓવર ગુજરાતની અંદર વરાપનો માહોલ જોવા મળવાનો છે દક્ષિણ ગુજરાત એવો છે કે ત્યાં હળવાથી ભારે ઝાપટા જોવા મળે બાકી ઓલ ઓવર ગુજરાતની અંદર એકદમ કોઈ કોઈ જગ્યાએ ઝાપટા જોવા મળે તેવી સ્થિતિ અત્યારે દેખાઈ રહી છે એટલે હાલમાં જે જે દિવસનો આપણી પાસે ગેપ છે એ ત્રણ દિવસ દરમિયાન દરેક ખેડૂતભાઈ જેટલા થઈ શકે એટલા તમામ કામો છે એ ખેતી કામો હોય એ પૂર્ણ કરવાનો આગ્રહ રાખવો જેથી કરીને આપણે આવનારા દિવસમાં વરસાદનો રાઉન્ડ આવે તો આપણા ખેતી કામો છે એ ક્યાંય અટકેલા ન પડી હવે ખાસ અત્યારે જે આ ત્રણ દિવસ વરાપની આગાહી છે આગોતરા ઇંધણની વાત કરવા જઈએ તો જેવી રીતે આપણે ગઈકાલે પણ બપોરે એક્સ્ટ્રા વિડીયો મૂકીને માહિતી આપી હતી એમ બંગાળની ખાડી હજુ સક્રિય છે અરબસાગરમાં કરંટ ચોક્કસથી છે પણ અરબસાગરમાં છેલ્લા ઘણા સમયથી કોઈ સિસ્ટમ બની નથી અને હજુ પણ આ જુલાઈ મહિના દરમિયાન કોઈ જ પ્રકારની સિસ્ટમ છે અરબસાગરમાં બને તેવી શક્યતાઓ દેખાતી નથી એટલે અરબસાગરમાં કોઈ સિસ્ટમ હમણાં નહીં બને પણ બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમો બની રહી છે એમાં અત્યારે એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ બંગાળની ખાડીની અંદર બની ચૂક્યું છે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ જેનો સિત્તેર ટકા ભાગ હોય છે એ બંગાળની ખાડીની અંદર છે ત્રીસ ટકા ભાગ છે એ જમીની ભાગો ઉપર આવી ગયો છે એટલે કેનો જે આઉટર ક્લાઉડ છે એ અત્યારે જમીનો ઉપર આવી ગયા છે હવે સતત પશ્ચિમ દિશામાં ગતિ કરે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે આ સિસ્ટમ છે આગળ જતાં ખૂબ મજબૂત બનશે એટલે ખાસ કરીને આ સિસ્ટમ છે એ ડિપ્રેશન સુધી પણ પહોંચી શકે જોકે એ ડિપ્રેશન સુધી પહોંચે એની અંદર ખાસ કરીને જે આપણો મધ્યપ્રદેશ છે ત્યાં સુધી પહોંચે ત્યાં સુધી ડિપ્રેશનના સ્વરૂપમાં આવે અને ત્યાર પછી નબળી પડી અને લો પ્રેશરની કેટેગરીની અંદર ગુજરાત ઉપર આવે તેવી શક્યતાઓ છે એટલે આ જે સિસ્ટમ છે એ છવ્વીસ તારીખે રાત્રે અથવા તો સત્યાવીસ જુલાઈના રોજ સવારેથી ગુજરાતને અસર કરતી થઈ જશે અને ગુજરાતની અંદર સૌ પ્રથમ વરસાદ છે એ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે જેમાં છોટાઉદે હોય દાહોદ ગોધરાના વિસ્તારો છે એ વિસ્તારોમાંથી છવ્વીસ તારીખે રાત્રે અથવા સત્યાવીસ તારીખથી વરસાદની શરૂઆત થશે અને ધીમે ધીમે પછી ઓલ ઓવર ગુજરાતમાં વરસાદોનો લાભ મળશે જોકે આ જે સિસ્ટમ છે એ સિસ્ટમને કારણે ઓલ ઓવર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ હશે સાર્વત્રિક એટલે કે ગુજરાતના એસી થી નેવું ટકા વિસ્તારને આ વરસાદનો લાભ મળવાનો છે ચોક્કસથી આપણે એટલું કહી શકાય અત્યારે જે સિસ્ટમનો ટ્રેક છે એમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે જો ફેરફાર થશે તો એરિયામાં બદલાવ થશે અત્યારે જે ટ્રેક છે જો એ જ ટ્રેક મુજબ આ સિસ્ટમ આવે તો આ સિસ્ટમને કારણે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના તમામ જિલ્લાઓ મધ્ય ગુજરાતના જે તમામ જિલ્લાઓ હોય આણંદ નડિયાદ ખેડા ગાંધીનગર અમદાવાદ વિરમગામ આ તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ અને ઉત્તર ગુજરાતના અરવલ્લી સાબરકાંઠા બનાસકાંઠા પાટણ મહેસાણા વાવથરા એ તમામ વિસ્તારોની અંદર છવ્વીસથી થી લઈ અને એકત્રીસ તારીખમાં ભારે વરસાદ પડશે દક્ષિણ ગુજરાતમાં પણ મધ્યમથી સારો વરસાદ પડે અને સૌરાષ્ટ્રની અંદર પણ મધ્યમ વરસાદ પડે તેવી શક્યતાઓ છે ખાસ કરીને કચ્છના ભાગો છે કચ્છના ભાગોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદો છે એ છવ્વીસ થી એકત્રીસ તારીખમાં નોંધાઈ શકે છે એટલે એટલું ચોક્કસ કહી શકાય કે અમુક વિસ્તારની અંદર બેથી પાંચ ઇંચ અમુકમાં પાંચથી સાત ઇંચ અને આઇસોલેટેડ વિસ્તારની અંદર દસ ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડી શકે છે જોકે અત્યારે આપણે આજે ઓલ ઓવર ગુજરાતમાં એસી નેવું ટકા વિસ્તારમાં વરસાદ પડવાના છે અત્યારે આપણે આ ટ્રેક મુજબ એવું માની રહ્યા છે કે સૌથી વધારે વરસાદ છે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પડશે પણ જો આ સિસ્ટમનો થોડોક પણ ટ્રેક છે એ દક્ષિણ તરફ ખસે તો પછી સૌરાષ્ટ્ર મહારાષ્ટ્રમાં પણ અતિ ભારે વરસાદો નોંધાઈ શકે છે પણ એ ઓલ ઓવર જોવા જઈએ તો જુલાઈ મહિનાની એકત્રીસ તારીખ આવે એટલે કે આ મહિનો પૂર્ણ થાય ત્યાં સુધીમાં હજુ પણ વધુ એક સારો એવો રાઉન્ડ છે ગુજરાતની અંદર આવશે અને ઓલ ઓવર ગુજરાતના સારો એવો લાભ આપે તેવી શક્યતાઓ છે ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે ગુજરાતના બે જિલ્લા એવા છે એક છે ગીર સોમનાથ જિલ્લો અને એક છે કચ્છ જિલ્લો કે જેમાં આ જ દિવસ સુધી વરસાદનું કોઈ ખાસ પરફોર્મન્સ નથી એક ચોક્કસથી છે કે અત્યારે જે ચોમાસું પાકો વાવેલા છે એના પૂરતું ઠીક છે પણ જે દર વર્ષે જે વરસાદો પડવા જોઈએ એટલા વરસાદો આ બંને જિલ્લાઓની અંદર નોંધાયા નથી એની અંદર શું થશે એ પણ બંને જિલ્લા વિશે આપણે ખાસ પ્રિડિક્શન કરી એ બંને જિલ્લા વિશે આપણે ચિંતા કરી એનું પ્રિડિક્શન કરી અને આગળના વિડીયોની અંદર એની માહિતી આપવામાં આવશે અત્યારના વિડીયોની અંદર એટલું જ અંતમાં